નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran seven, વિષય આપણો ગુજરાતી, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્ર આપણે ચર્ચા કરવાના છે. પ્રશ્ન બેંક આખી રેડી, એમાં કયા કયા પ્રકરણનો સમાવેશ છે? તો પ્રકરણ અગિયારથી સત્તરનો એમાં સમાવેશ થયો છે અને આપણા વર્ગ શિક્ષક છે એ આ પ્રશ્ન બેંકમાંથી આપણું પચીસ ગુણનું પેપર કાઢશે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આગળ એ પણ ચર્ચા કરીશું કે જે ટૂંક સમયમાં હવે જે આવનાર છે વાર્ષિક પરીક્ષા, તો આ વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરો, એનું મટીરિયલ બધું ક્યાંથી મળશે. ચાલો રેડી, તો જોઈએ પ્રશ્ન એક છે, ફકરો વાંચીને તમારે જવાબ આપવાના છે અથવા તો પ્રશ્ન બનાવવાના છે. તો અહીં સરસ મજાનો તમને વિભાગ એ આપેલો છે અને તમને સરસ મજાનો છે એ શું આપેલો છે? ફકરો આપેલો છે, પેરેગ્રાફ આપેલો છે. હવે તમારે શું જોવાનું છે? તો કઈ સવાલમાંથી જવાબ જોવાના છે. તો કે નદીમાં રેતી શા માટે દેખાતી હશે? તો કે નદીનું પાણી કેવું હતું ભાઈ? તો કે પાણી છે એ જો અહીંયા ક્યાંક લખેલું જ છે, કાચ જેવું પાણીમાંથી છે એ નદી નદીની રેતી દેખાતી હતી, એટલે કાચ જેવું પાણી હતું. આ શબ્દ આવવો જોઈએ. પાણીમાં માછલા કેવી કેવી રમતો રમતા? તો કે ઘડીક છે એ તળિયે જાય અને ઘડીક છે એ શ્વાસ લેવા ઉપર આવવાની રમતો રમતા. નદીનું પાણી શા માટે જુદું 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 થઈ જતું હતું? તો કે વચ્ચે મોટા પથ્થરો આવવાથી છે એ શું થતું? તો કે નદીનું પાણી છે જો અહીં ક્યાંક હશે વચ્ચે મોટા, હા જો અહીં પથરા બંને બાજુથી પાણી જુદા પડી જતા હતા. રેડી, મોટા પથરા આવવાથી. તો આ રીતના મિત્રો તમારે સવાલને જવાબ બનાવવાના છે. અહીંયા જવાબ બનાવવાના છે અને અહીંયા તમારે શું કરવાનું છે? સવાલ બનાવવાના છે. રેડી, જવાબ આવે તો જો આ પણ સરસ મજાનો બીજો પે ફકરો આપેલો છે, કાકા સાહેબ કાલેલકરનો છે, સરસ મજાનો. રેડી, જો આને પણ તમારે વીર માણસ છે વીર ક્યારે બને છે, પછી મહત્વનો અને મોસ્ટ ટાઈમ પૂછાવા લાયક વધારે પડતો ગાંધીજીનો છે. રેડી, હા, સારા અક્ષરવાળી અધૂરી કેળવણી કેળવણી છે ને, એટલે ખાસ આ મહત્વનો છે એ કહી શકાય. ચાલો રેડી, એના આધારે તમારે છે આના પણ જવાબ બનાવવાના છે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર તમે કીધું કે ભાઈ હમણાં જે વાર્ષિક પરીક્ષા આવવાનું છે એનું કઈ રીતના છે? તો પહેલાં જુઓ, dhoran સાતના વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરો, આ બધા જ વિષય કુલ ત્રીસ કરતાં પણ વધારે પેપરો એના સોલ્યુશન છે. રેડી, આઈએમપી મોસ્ટ આઈએમપી પેપરો છે. રેડી, આટલા કરી લેશો એટલે તમારે સારા એવા ગુણ આવી જશે. આ સિવાય બીજું શું મળશે આપણી ચેનલમાંથી તમને? તો કે ભાઈ જો આ બધી જ વસ્તુ તમને જોવા મળશે. પીડીએફ છે, એ પાઠ્યપુસ્તકના જે પ્રકરણ વાઇઝ ફ્રી વિડીયો છે તમે જોયા જ હશે. રેડી, સ્વાધ્યાય અભ્યાસના સોલ્યુશન, એસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યયન પોથી, પીડીએફ ફ્રીમાં, બધું જ તમને ક્યાંથી મળશે? તો કે આપણી એપ્લિકેશનમાંથી. શું કરવાનું? પ્લે સ્ટોરમાં જવાનું, ત્યાં તમારે એપ્લિકેશન ઓપન કરવાની, ત્યાં તમારે શું કરી દેવાનું? તો કે ત્યાં ઓપન કરીને ઇન્સ્ટોલ કરીને આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો નંબર, તમારો એટલે કે તમારા માતાનો, પિતાનો કે તમારા ઘરે જે હોય એ નંબર કોઈ પણ એક નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો તમે લોગિન થઈ જશો.
અહીંયા પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને શું જોવા મળશે? તો કે ત્યાં તમને જોવા મળશે શું? તો કે પેઇડ કોર્સમાં તમને dhoran સાતની વાર્ષિક પરીક્ષા જે કીધું ને, હા, આ પેપરો, આઈએમપી પેપર સોલ્યુશન, આ સિવાય જે આપણે પ્રશ્ન બેંક જોઈએ છે, આ પ્રશ્ન બેંકની સંપૂર્ણ સોલ્યુશનની ટાઈપિંગ સાથેની છે એ પીડીએફ ત્યાંથી તમે જોઈ શકશો dhoran સાતના સેક્શનમાં. આ સિવાય અહીંયા ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં ક્વેશ્ચન બેંક આખી આખી મુકાઈ જશે. આ સિવાય અહીંયા જશો એટલે વિષય ધોરણ ખુલશે, એમાં વિષય આવશે, આ dhoran સાતના જ વિષય છે. રેડી? આ આ પ્રમાણે પાઠ વાઇઝ તમે બધા જ વિષયના વિડીયો ફ્રીમાં જોઈ શકશો. એટલે ખાસ તમારા મિત્રો, સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. ઘણા વિદ્યાર્થી એવી કોમેન્ટ હતી કે સર ઓરિજિનલ પ્રશ્ન બેંક, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તો આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. રેડી? જો આ બધા જ છે એ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. પછી અહીંયા તમારે શું આપવાનું છે? સુરદ્રષ્ટા વિચાર વિસ્તાર છે એ તમારે આપવાના છે, પંક્તિઓ સમજાવવાની છે. બાઈ મીરા કહે પ્રભુ ગિરધરના ગુણ દર્શન થકી દુઃખ ભાગે રે. આ સિવાય છે એ શું આપેલું છે? તો કે આખું કહેવત, શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ છે એ બધા જ તમારે એના આધારે છે એ આવી રીતના પેરેગ્રાફ આખો બનાવવાનો રહેશે. જો અહીંયા તમને આપેલા છે ને, આરતી ઉતારવી, ઉજ્જડ ગામમાં, એરંડો પ્રધાન, અજાત શત્રુ, આ બધા એ રીતના ત્રણમાંથી કોઈ પણ એક તમને પૂછાઈ શકે. પછી અહીંયા વ્યાકરણ આખો વિભાગ છે, તમે જોઈ શકો છો. સરોવરમાં જન્મનાર, પછી બહુવચનમાં ફેરવો તો કે જો એ મેદાનમાં છોકરો દરરોજ રમતો હતો, તો કે એ મેદાનમાં છોકરાઓ દરરોજ રમતા રમતા હતા રમતા હતા. રેડી? એટલે આ રીતના જવાબ આવશે. આ રીતના બહુવચન કરવાનું છે. રેડી? ગાંધીજી સત્યના પૂજારી હતા તો ભાવવાચક આવશે. રેડી? એટલે આ રીતના આખો આપણે તમારે છે શું કરવાનું છે, જવાબ આપવાના છે. ઘણા વિદ્યાર્થી એમ કહે છે કે સર આનું સોલ્યુશન, તો હા એની પણ ચર્ચા કરું, પણ તમને એક આખી ઓરિજિનલ પ્રશ્ન બેંક પહેલાં બતાવી દઉં એટલે તમને હા શાંતિ થઈ જાય ને. હા ચાલો, હવે ખાસ સમજજો પહેલાં, પછી જ તમે કોમેન્ટ કરજો. રેડી? તો હવે આની સોલ્યુશન છે એનો ટૂંક સમયમાં સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથેનો ટૂંક સમયમાં એનો વિડીયો આવશે. રેડી? ફ્રીમાં જ છે યુટ્યુબમાં, એટલે વિડીયો આવશે તો તમને આપણી ચેનલમાંથી મળી જશે. અને ઘણા વિદ્યાર્થીને જો ખાલી એની સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો એ પણ તમને પેઇડ કોર્સમાંથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. રેડી? હજી કહું છું, ખાસ ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને શેર કરી દો. અને આ વાર્ષિક પરીક્ષા જે છે એના પરીક્ષાના પેપરો આઈએમપી મુકાઈ ગયા છે, મુકાવાનું ચાલુ થઈ ગયા છે, તો તમે એ પણ આપણી ચેનલમાં જઈને જોઈ શકશો. તો ટૂંક સમયમાં મિત્રો ફરીથી આખે આખો વિડીયો સંપૂર્ણ ટાઈપિંગ સાથે સોલ્યુશન સાથે ફરીથી આવશે, તો એ પણ તમે છે આપણી ચેનલમાંથી જોઈ શકશો અને એપ્લિકેશનમાંથી તેની માહિતી તમામ મેળવી શકશો. ખાસ તમારા મિત્રોને શેર કરો. આ વિડીયોમાં અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.